કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગઈ છું મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો આ બેનના એટલા વિડીયો વાયરલ થયો છે ના પૂછવાની વાત છે મિત્રો. ખુદ તમે ચોંકી જશો મિત્રો કે કઈ દેશના જવાનો માટે મિત્રો બેનને ગીત ગાયું છે મિત્રો. અને તમને ખબર જ હશે કે કાલે છવ્વીસની જાન દિવાળી છે મિત્રો, તો એક દિવસ પહેલાં વિડીયો અપલોડ કરીએ છીએ મિત્રો. પણ આ બેનને જોરદાર હાલ સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે. મિલિયન મિલિયન મિત્રો બેનના વિડીયો હેડે છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કે ગુજરાતી કલાકારની દરેક અપડેટ આપણી ચેનલ પર જોવા મળે છે મિત્રો તમને. તો વધુમાં વધુ બેનને સપોર્ટ કરજો મિત્રો, કેમ કે દેશના જવાનો માટે મિત્રો બેનને ગીત ગાયું છે મિત્રો. તો કેવું ગીત ગાયું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. ખાલી આગળ તો તમને કાલે ક્લિપ જ બતાવી છે મિત્રો. તો જેટલો બને એટલો બેનને સપોર્ટ કરજો મિત્રો. તો જુઓ તમે વિડીયો, અને ખાસ મિત્રો દેશના જવાનો માટે મિત્રો ગીત ગાયું હોય મિત્રો તો સપોર્ટ તો કરજો જ મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે આવી તમારા માટે દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો ચલો, તમારો વધારે સમય નથી બગાડો મિત્રો, પણ ખાસ આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો કાલે છવ્વીસની જાન દિવાળી છે મિત્રો, તો જુઓ અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, અને બેનને જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. ચલો, વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીએ છે મિત્રો. વંદે માતરમ મિત્રો, કોમેન્ટ આપણી ચેનલમાં લખી દેજો મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો. જો બેનનો વિડીયો અને તમને કેવો ગમે એ કોમેન્ટ કરજો. જો આ વિડીયો પહેલાં.